કેમ છો નાના નાના બાળકો? ચાલો ફરીથી આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે ભલો ભલાઈ કરે અને બુરો સ્વાર્થ જુએ. એક નિર્ધન બ્રાહ્મણ હતો. તેની પત્ની તેને હંમેશા એ જ કહેતી કે ક્યાંક જઈને કંઈક કમાણી કરીને પૈસા લઈ આવો. તમે બહારગામ જાઓ, ભિક્ષાવૃત્તિ કરો, કંઈક સીધું લઈ આવો, કંઈક પૈસા લઈ આવો. બ્રાહ્મણની પત્ની કાયમ આ ટકટક કરતી રહેતી હતી. એક દિવસ બ્રાહ્મણ પોતાની પત્નીની હદબહારની ટીકાથી તંગ આવી ગયો. એ ઘર છોડીને ચાલી નીકળ્યો. જંગલ તરફ રસ્તામાં ચાલતા ચાલતા તેને વિચાર આવ્યો કે હું પૈસા ક્યાંથી લાવું? રોજ રોજની આવી કટુ ભાષા સાંભળી સાંભળીને હું તો ત્રાસી ગયો છું. હવે તો એમ થાય છે કે મોતને મીઠું કરું. બ્રાહ્મણના નસીબે જંગલમાં તેને સામેથી સિંહને આવતો જોયો. સિંહનો સામનો થયો. જે બ્રાહ્મણને મારીને તેને ફાડી ખાવા સિંહ તૈયારી જ કરી રહ્યો હતો, ત્યાં જ ઝાડ પર બેઠેલું એક હંસનું યુગલ સિંહની તરાપ મારવાની યુક્તિને સમજીને બોલી ઉઠ્યા, અરે વનરાજ, આ તમે શું કરી રહ્યા છો? તમે એટલું પણ નથી જાણતા કે આ કોણ છે? અરે આ તો બ્રહ્મદેવ છે. તમારા નસીબનો સિતારો ચમક્યો જાણો, જેથી આજે તમારી સામે એક બ્રહ્મદેવતા આવી અને એણે તમને દર્શન આપ્યા છે. મારું કહ્યું જો તમે માનશો ને તો તમારો ભાવ સુધરી જશે. ઉપરાંત આ જંગલમાં તમને પેટ પૂરતું ખાવાનું મળી રહેશે. તમે આજે આ બ્રહ્મદેવને છોડી દેશો તો જંગલમાંથી તમને બીજું કોઈ પણ ખાવાનું ખોરાક તરીકે મળી રહેશે. સિંહ વિચારવા લાગ્યો, જંગલમાં ઘણા બધા પ્રાણીઓ છે, મારણ કરવા લાયક છે. આ જંગલમાં જાનવરોની કોઈ ખોટ નથી. હવે જો આ બ્રહ્મદેવતાને મારીશ તો મને બ્રહ્મહત્યાનું પાપ લાગશે. ઉપરાંત આ દુબળા પાતળા શરીરમાંથી હું મારી ભૂખ પણ નહીં મટાડી શકું. હમ સિંહ વિચારતો હતો ત્યાં તેને કહ્યું, હે સિંહ, હે વનરાજ, તમને આ શુભ અવસર મળ્યો છે, એનો લાભ લઈ લ્યો. આ બ્રહ્મદેવને તમે કંઈક ભેટ સોગાદ આપો, એને પ્રણામ કરો અને જો તેના અંતઃકરણથી આશીર્વાદ મળશે ને તો તમારું જીવન ધન્ય બની જશે, તમારો મોક્ષ થશે, તમારી મુક્તિ થશે. સિંહને આ બે હંસોની સલાહ એકદમ સમજમાં આવી ગઈ. તેણે આ શુભ સલાહ ખૂબ જ ગમી ગઈ. એણે સિંહને બ્રાહ્મણને સિંહે હવે બ્રાહ્મણને ફાડી નાખવાનો ઈરાદો છોડી દીધો. એ બ્રહ્મદેવતાના પગમાં પડ્યો, એને પ્રણામ કર્યા. પહેલાં તો ભૂદેવને ડર લાગ્યો, પરંતુ તેના પગને સિંહ જીભથી ચાટતા ભૂદેવનો ડર જતો રહ્યો. બ્રાહ્મણને તો સિંહે ઘણા બધા કિંમતી હીરા ઝવેરાતો આપ્યા, જે તેમણે એક જગ્યાએ જમીનમાં દાટી મૂક્યા હતા. તે તેણે પંજાવાળી ખોદી કાઢીને બ્રહ્મદેવને આર્ધ્ય સ્વરૂપે ભેટ ધરી. બ્રાહ્મણ તો બહુ રાજી થયો. એ તો અંતરથી સિંહને આશીર્વાદ આપ્યા અને ખુશ થતો થતો પોતાના ઘરે પાછો ફર્યો. ઘરે આવ્યો.
ઘરે આવીને એણે પત્નીને બધા હીરા મોતી ઝવેરાત આપી દીધા. તેની પત્ની ખૂબ જ ખુશ થઈ ગઈ. આખા ઘરમાં ખુશીનું વાતાવરણ થઈ ગયું. બધા હવે ખુશખુશાલ રહેવા માંડ્યા, કારણ કે હવે પૈસાની કોઈ તંગી નથી. દરરોજ સારી સારી વાનગીઓ બનાવીને સૌ ભોજન કરવા લાગ્યા. બ્રાહ્મણ હવે આળસુ અને કામચોરી સ્વભાવવાળો થઈ ગયો. એના ધન સંપત્તિ મળી એટલે વધારે ને વધારે આળસ કરવા લાગ્યો. આવી રીતે એનું ધન છે એ બધું વપરાઈ ગયું. ફરી વખત તે પહેલાં જેવી હાલતમાં આવી ગયો, પાછો ગરીબ બની ગયો. જે લોકો ગરીબ હોય છે, નિર્ધન હોય છે, એને ગમે તેટલું ધન મળે, એની પાસે ગમે તેટલી સંપત્તિ હોય, પણ એક દિવસ તો ખર્ચાઈ જવાની છે. ફરીથી પત્ની એને આગ્રહ કર્યો કે તમે પાછા વનમાં જાઓ અને સિંહ આગળ જાઓ અને તમે ધન લઈ આવો. લોભને થોભ હોતો નથી. આ સિદ્ધાંતે બ્રાહ્મણ ફરી પાછો એ જ જંગલમાં જવા નીકળ્યો અને તેને થોડેક આગળ જંગલમાં જતાં જ એ સિંહનો ફરીથી ભેટો થઈ ગયો. સિંહ તો તેને દૂરથી આવતા જ ઓળખી ગયો. સિંહ બેઠો થયો, વિનયપૂર્વક પ્રણામ કર્યા, બ્રહ્મદેવતા પધારો, આપ ફરી પધાર્યા એટલે હું ધન્ય બની ગયો. હું બહુ ભાગ્યશાળી છું. આપ થોડીક વાર અહીંયા આરામ કરો. આ વખતે હું તમારા માટે ઘણા બધા હીરા ઝવેરાત ભેગા કર્યા છે, એ હું લઈ આવું, એનો તમે સ્વીકાર કરો અને મને આશીર્વાદ આપો. પણ આજની પરિસ્થિતિમાં ઘણો ફરક હતો. પહેલી વખતે જ્યારે બ્રાહ્મણ આવ્યો ને ત્યારે નજીકમાં જ ઝાડ ઉપર હંસોનું યુગલ બેઠું હતું. આજે એ જગ્યાએ ઝાડ ઉપર એક કાગડો બેઠો હતો. સિંહ જેવો બ્રાહ્મણ માટે લાવેલ હીરા ઝવેરાતની પોટલી અર્પણ કરતો હતો અને પ્રણામ કરતો હતો. ત્યાં જ વૃક્ષની ડાળ ઉપર બેઠેલો કાગડો બોલી ઉઠ્યો, અરે નાદાન સિંહ, તમને આ તે શું થઈ ગયું છે? સિંહે આ કાગડાને હંસના યુગલે આપેલ બોધ સમજની વાત કીધી. કાગડો હસવા લાગ્યો, અરે હંસો તો તમને ઉલ્લુ બનાવીને ઊંધી વાત ભણાવી. સિંહ, તમે તો વનના રાજા છો, તમે ભોળા છો અને આટલી મોટી તેની વાતોમાં ફસાઈ ગયા. આ બધા મનુષ્યો એક જેવા જ હોય છે, બધાયનું માંસ એક સરખું જ સ્વાદિષ્ટ હોય છે. જો બ્રાહ્મણ હોવાને નાતે તે મહાન બની જાય તો તેને આ જંગલમાં હીરા ઝવેરાત લેવા માટે શું કામ આવવું પડે? મારું કહેવું માનો તો તેનું કામ પૂરું કરો, તમારું પેટ ભરાશે અને તમને મનુષ્યનું સ્વાદિષ્ટ માંસ મળશે અને તમને આનંદ થશે. નાદાન સિંહમાં આત્મસૂઝ નહોતો, કંઈ વિવેક નહોતો, એનામાં સમજણ નહોતી, એટલે એણે કાગડાની વાત માની લીધી અને બ્રાહ્મણને શિકાર કરીને ફાડી ખાધો. બાકી બચેલા માંસની પ્રસાદી સમજીને કાગડાએ પણ આજે જયફત ઉડાવી. કાગડોય મોજમાં આવી ગયો. તે એમ જ ઈચ્છતો હતો કે સિંહ છે બ્રાહ્મણને મારી નાખે અને બાકી વધેલું માંસ મને મળી જાય. એણે એવી રીતે જ સિંહને સમજાવી અને બ્રાહ્મણની હત્યા કરાવી હતી. આ વાર્તા પરથી આપણે બોધપાઠ લેવો જોઈએ કે સંસારમાં બે પ્રકારના માણસો હોય છે જે આવી સૂચના આપે છે. ભલાઈ હોય એ પોતાની ભલાઈ નથી મૂકતા અને બુરાઈ હોય છે એ હંમેશા પોતાનો સ્વાર્થ જુએ છે. Thank you.